નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કહેવાયેલા કળિયુગના લક્ષણો. ભગવાન શ્રી કૃષ્ણ આ એક એવું નામ જે ભારત વર્ષમાં જ નહીં પણ પૂરી દુનિયામાં પોતાના અપાયેલા જ્ઞાન વડે લોકપ્રિય છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કહેવાયેલી ગીતા ફક્ત ભારતમાં જ નહીં પણ વિદેશોની પ્રખ્યાત યુનિવર્સિટીઓમાં પણ ભણાવાય છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કહેવાયેલી ગીતામાં સામાન્ય નાગરિકથી લઈને મહાન ચક્રવર્તી રાજાઓએ કેમ રહેવું, કેમ ધર્મનું પાલન કરવું, જીવનમાં કયા કાર્ય કરવા, કઈ કઈ વસ્તુઓથી દૂર રહેવું વગેરે જેવી બાબતોનું એટલે સચોટ આલેખન કર્યું છે કે જો આજનો માનવી ગીતા અનુસાર જીવન વ્યતીત કરવાનું શરૂ કરી દે તો દુનિયામાંથી પાપ, અધર્મ જેવી બાબતો ખતમ થઈ જાય. મહાભારતનું યુદ્ધ પણ પાંડવો ભગવાન શ્રી કૃષ્ણના માર્ગદર્શન અનુસાર જ જીતેલા. જો ભગવાન કૃષ્ણની હાજરી ના હોત તો આજે પાંડવોનું જીતવું અસંભવ હતું. ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોને ઘણી વખત અવનવા ઉદાહરણો આપીને ધર્મનું જ્ઞાન આપતા, તો ક્યારેક યુદ્ધની વ્યૂહરચના પણ સમજાવતા અને ક્યારેક રાજનીતિના પાઠ પણ શીખવતા. તો આવા જ ઉદાહરણ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણે કળિયુગની ઓળખાણ આપતા પાંડવોને સમજાવ્યું કે કળિયુગમાં શું શું થશે, કેવું જનજીવન હશે અને કેવા કળિયુગના લક્ષણો હશે. એક વખત યુધિષ્ઠિર સિવાયના ચાર પાંડવો ભગવાન શ્રી કૃષ્ણને મળવા માટે ગયા. ચારેય પાંડવોએ કળિયુગમાં માણસોનું જીવન કેવું હશે અને તેની રહેણી કહેણી, ધર્મ અધર્મ કેવા હશે તે જાણવાની ઈચ્છા ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ પ્રગટ કરી. ભગવાન શ્રી કૃષ્ણને લાગ્યું કે પાંડવોને શબ્દોની જગ્યાએ જો કળિયુગના પ્રત્યક્ષ દર્શન કરાવું તો જાતે જ સમજી જશે. આમ વિચારી ભગવાન શ્રી કૃષ્ણએ ધનુષ લઈ ચારે દિશાઓમાં એક એક તીર છોડ્યું અને પછી ચારે ભાઈઓને એ તીર શોધી લાવવા માટે આજ્ઞા કરી. પાંડવોને નવાઈ લાગી કે ભગવાન આ શું કરી રહ્યા છે? પણ ભગવાનની આજ્ઞાનું પાલન તો કરવું પડે, તેથી તે ભાઈઓ તીર શોધવા અલગ અલગ દિશામાં ગયા. અર્જુન જે દિશામાં બાણ શોધવા ગયા ત્યાં એણે એક વિચિત્ર ઘટના જોઈ કે એક કોયલ મધુર અવાજે ગીતો ગાતી હતી. અર્જુનના પગ થંભી ગયા. તેણે કોયલ તરફ જોયું તો અર્જુનની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ.
મધુર કંઠે ગીતો ગાતી કોયલ સસલાનું માંસ પણ ખાતી જતી હતી અને આવું જોતાં જ અર્જુન ત્યાંથી ભાગી નીકળી ભગવાન શ્રીકૃષ્ણ પાસે આવ્યા. ભીમ જે દિશામાં બાણ લેવા ગયો તે તીર શોધતા શોધતા એક જગ્યાએ પાંચ કૂવાઓ હતા ત્યાં આવી પહોંચ્યા. ચાર કૂવાઓ પાણીથી ઉભરાતા હતા. આ ચારેય કૂવાની બરોબર વચ્ચે પાંચમો કૂવો હતો જે સાવ ખાલી હતો. ભીમને એ ન સમજાયું કે ચાર કૂવાઓ ઉભરાય છે તો વચ્ચેનો પાંચમો કૂવો સાવ ખાલી કેમ છે? નકુલ જે દિશામાં બાણ લેવા ગયા હતા ત્યાં તેણે એક ગાયને બચ્ચાને જન્મ આપતા જોયું. બચ્ચાને જન્મ આપ્યા બાદ ગાય વાછરડાને પ્રેમથી છાંટવા લાગી. થોડીવારમાં બચ્ચાના શરીર પરની ગંદકી સાફ થઈ ગઈ. આમ છતાં પણ ગાયે વાછરડાને છાંટવાનું શરૂ જ રાખ્યું. હવે તો નાના બચ્ચાની કોમળ ચામડી પરથી લોહી નીકળવા લાગ્યું તો પણ ગાયે છાંટવાનું ચાલુ જ રાખ્યું. આ જોઈ નકુલ પણ હેબતાઈ ગયો અને તે દોડીને ભગવાન શ્રીકૃષ્ણ પાસે પહોંચ્યા. સહદેવ જે દિશામાં બાણ લેવા ગયા ત્યાં એમણે પણ એક આશ્ચર્યજનક ઘટના જોઈ. કોઈ મોટો પર્વત પરથી શિલા નીચે પડી રહી હતી. નીચે ગબડતી આ શિલા રસ્તામાં આવતા નાના મોટા પથ્થરો અને વૃક્ષોને ધરાશાયી કરતી તળેટી તરફ આગળ વધી રહી હતી. પણ એક નાનો છોડ વચ્ચે આવ્યો અને શિલા ત્યાં જ અટકી ગઈ. સહદેવ કંઈ સમજી ના શક્યો અને અચંબિત થઈ શ્રીકૃષ્ણ પાસે આવ્યા. ચારેય પાંડવોએ પરત આવીને તેમણે જોયેલી ઘટનાનું વર્ણન ભગવાન શ્રીકૃષ્ણને કર્યું અને આમ કેમ થયું હશે તેનું કારણ પણ પૂછ્યું. ભગવાન શ્રીકૃષ્ણે ચારેય પાંડવોને શાંત પાડતા કહ્યું કે આ ચારેય ઘટના કળિયુગમાં કેવી સ્થિતિ હશે તે બતાવે છે. પાંડવો હજુ કંઈ સમજ્યા નહીં એટલે ભગવાન શ્રીકૃષ્ણએ વિસ્તૃત સમજાવતા કહ્યું કે કળિયુગમાં પાખંડી સાધુઓ કોયલની જેમ મીઠા અવાજે વાતો કરશે અને સસલા જેવા ભોળા અનુયાયીઓનું દર્દ દૂર કરવાના બહાને એમનું જ શોષણ કરશે. ચાર કૂવાઓ પાણીથી ઉભરાતા હતા છતાં બાજુમાં જ રહેલા કોરા કૂવાને એક ટીપું પાણી પણ આપતા ન હતા. એમ કળિયુગમાં અમીરોને ત્યાં સંપત્તિની રેલમછેલમ હશે પણ એ એક પૈસો પણ આજુબાજુની જરૂરિયાતમંદ વ્યક્તિઓને નહીં આપે.
ગાયે એના બચ્ચાને ચાટી ચાટીને ચામડી પણ ઉતરડી નાખી તેમ કળિયુગમાં મા બાપ પોતાના સંતાનોને જરૂરથી વધારે લાડ લડાવીને અંદરથી સાવ ખોખલા કરી નાખશે અને પોતાના સંતાનોની હાનિ પહોંચાડશે. પર્વત પરથી પડતી શિલાની જેમ કળિયુગમાં માણસનું ચારિત્ર્ય પણ સતત નીચે પડતું રહેશે. નીચે પડતા આ ચારિત્ર્યને બીજું કોઈ નહીં અટકાવી શકે, પણ જો માત્ર પ્રભુના આશરારૂપી કે સત્સંગરૂપી નાનો છોડ હશે તો એનાથી ચારિત્ર્ય નીચે પડતું અટકી જશે. આમ ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોની ઈચ્છાનું સમાધાન કરતાં કહ્યું કે કળિયુગમાં આવું માનવીઓનું જીવન હશે અને આ પ્રકારની સમસ્યાઓનો સામનો મનુષ્યોએ કરવો પડશે. ખરેખર આ પ્રકારના જ પ્રશ્નો અત્યારે આપણી સામે આવીને ઊભા છે, જેનો સામનો અત્યારનો માનવી કરે જ છે. મિત્રો, આવા જ મજેદાર અને જીવનમાં કંઈક શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. જો મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you.